નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના ચાંદીના લાઈવ ભાવમાં. વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા આપણી આજુબાજુના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે ઉત્તરાયણ નજદીક આવી રહી છે અને ઉત્તરાયણ બાદ ફરીથી લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે. તો ઉત્તરાયણ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરામાં આજે શું રહ્યા બાવીસ કેરેટ સોનાના ભાવ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રોને લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવી છે, જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર એટલે કે ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે હાલ અત્યારની વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોના તેમજ ચાંદીના ભાવમાં ધીમી ગતિએ સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો જે મિત્રોને લગ્નમાં સોના ચાંદીની ખરીદી કરવી છે અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવું છે તો ક્યારે કરવું જોઈએ, તેની પહેલા વાત કરીએ તો આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ. કારણ કે બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર બસો ને સાહીઠમાં, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર છસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છવ્વીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને નેવું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણીસ હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે અમદાવાદની વાત કરીએ તો આજે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે ઇઠ્યોતેર હજાર ત્રણસો ને નેવુંમાં જોવા મળી રહ્યું છે.
જ્યારે સુરતમાં બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે રાજકોટમાં બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર ત્રણસો ને નેવુંમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાના ભાવ એંસી હજારની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવમાં ફરીથી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. અને ઘણા બધા મિત્રોની વાત કરીએ તો શું બે હજાર પચીસમાં સોનાના ભાવ જશે આસમાને? ચોંકાવનારા સમાચાર આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર સોનાના ભાવ જે છે એ પંચ્યાસી હજાર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને સેન્ટ્રલ બેંકો દ્વારા ખરીદી પણ સોનાના ભાવને અત્યારે અસર કરતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં સોના અને ચાંદીના ભાવમાં બે હજાર પચીસમાં મોટી વધઘટ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે અને તેનો આધાર વૈશ્વિક આર્થિક રાજકીય પરિસ્થિતિઓ પર રહેતો હોય છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ અથવા તો કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં વધારાનો ટ્રેન્ડ ચાલુ રહી શકે છે અને સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ એંસી હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર જોવા મળી શકે છે. તો મિત્રો, બે હજાર પચીસમાં તે પંચ્યાસી હજાર રૂપિયા પણ થઈ શકે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં ઘણા અહેવાલો અનુસાર સોનાની કિંમત જે છે એ ત્રણ હજાર ડોલર સુધી જઈ શકે છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે, એટલે કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. સોનાના ભાવ ઉપરની વાત કરીએ તો સોનાના ભાવની અંદર અનેક પરિબળો પણ અસર કરતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ભૌગોલિક રાજકીય જોખમ, કેન્દ્રીય બેંકો પાસેથી વધતી માંગ, નાણાકીય નીતિ અને મોટા બજારોમાં સામાન્ય માણસોની વધતી માંગોનો પણ સમાવેશ થતો હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મધ્ય પૂર્વમાં વધતા તણાવ અને રશિયા યુક્રેન યુદ્ધની અસર સોના ઉપર પડશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તેમ જો અમેરિકામાં વેપાર યુદ્ધ વધે તો સોનાના ભાવ વધી શકે છે. તેના સિવાય યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને સેન્ટ્રલ બેન્કો દ્વારા ખરીદી પણ સોનાના ભાવને અસર કરી રહી છે. જો તમે પણ હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો તો અત્યારે જ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોને લગ્ન માટે પણ સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જેવી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હાલ આજની વાત કરીએ તો આજે તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ હાલ અત્યારે સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અથવા તો સોનાના ભાવમાં તમે રોકાણ કરવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો, જેની પણ તમને માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું નેક્સ્ટ વિડીયોમાં.